નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. મહીસાગર જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે પંચમહાલ ગોધરા રેન્જ આઈજી આરવી અસારી તથા મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસન દ્વારા આપવામાં આવેલી કડક સૂચનાઓના પગલે મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ Kothamba Police Station વિસ્તારમાં એક સફળ રેડ પાડી જુગારના મોટા કેસનો પર્દાફાશ કર્યો છે. LCB પોલીસ ઇન્સ્પેક્ટર MK ખાંટના માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી હતી કે છલાબારિયાના મુવાડા ગામે તળાવના કિનારે ખુલ્લામાં કેટલાક ઇસમો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે સ્થળ પર પહોંચી કોડન કરી રેડ કરતા 8 ઇસમોને રંગેહાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે દાવ પરથી મળેલ રોકડ રૂપિયા 3200, અંગઝડતીમાંથી મળેલ રોકડ રૂપિયા 24,000, મોબાઈલ ફોન 8 નંગ રૂપિયા 40,000, મોટરસાયકલ 3 નંગ રૂપિયા 90,000 સહિત કુલ રૂપિયા 1,57,200નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલા આરોપીઓમાં સચિનકુમાર દિલીપસિંહ પરમાર લુણાવાડા, કુલદીપભાઈ રાજુભાઈ ધોબી લુણાવાડા, સચિનકુમાર ભુલાભાઈ ભોઈ લુણાવાડા, સુરપાલ કરણભાઈ ખાંટ લુણાવાડા, સચિનકુમાર ગીતેશભાઈ ગાબટ બાયડ, નાગરાજસિંહ બળવંતસિંહ ઝાલા ગાબટ બાયડ, વિજયકુમાર તગાજી મારવાડી લુણાવાડા, અયુબ વલીભાઈ ખાટકી લુણાવાડા. આ રેડ દરમિયાન નાસી છૂટવામાં સફળ આરોપીઓ 4 સામે પોલીસે લાલ આંખ કરી છે, જેમાં ખાસ કરીને લુણાવાડા ફુવારા ચોક વિસ્તારના દીપક કેસરી, લાલાભાઈ ઉર્ફે પોટર, મથુરભાઈ ભોઈ, સુરજ સવાજી મારવાડી, મહાવીર ઉર્ફે મિક્કી મોતીલાલ જૈન, આ તમામ આરોપીઓ વિરુદ્ધ Kothamba Police Station ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વોન્ટેડ આરોપી દીપક કેસરી સહિત અન્ય સાગરીતોને વહેલી તકે જેલના સળિયા પાછળ ધકેલવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. નમસ્કાર.